કેન્દ્રીય સહકાર મંત્રી Amit Shah ગુજરાતની મુલાકાતે. ગાંધીનગરમાં ખેડૂતો માટે નેનો યુરિયાની ખરીદી માટે વિશેષ સહાય યોજનાનો કર્યો પ્રારંભ. એનસીઓએલ દ્વારા નિર્મિત ભારત ઓર્ગેનિક લોટ પણ કર્યો લોન્ચ. કહ્યું, ગ્રામીણ વિકાસમાં સહકારી ક્ષેત્રની મહત્વની ભૂમિકા. આવતીકાલે અમદાવાદમાં નીકળનારી ભગવાન જગન્નાથજીની એકસો સુડતાળીસમી રથયાત્રાનું કાઉન્ટડાઉન શરૂ. ચુસ્ત સુરક્ષા બંદોબસ્ત અને તૈયારીઓ સાથે અમદાવાદ ટ્રાફિક પોલીસ સજ્જ. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ કહ્યું, રથયાત્રાના રૂટનું નિરીક્ષણ. સંસદમાં વિપક્ષના નેતા રાહુલ ગાંધી આજે ગુજરાતના પ્રવાસે. અમદાવાદમાં કોંગ્રેસના કાર્યકરોને કરશે સંબોધન. કોંગ્રેસ કાર્યાલય ખાતે પીડિતો સાથે પણ કરશે મુલાકાત. રાજ્યમાં સવારે છ થી દસ વાગ્યા સુધીમાં પચીસ તાલુકાઓમાં નોંધાયો વરસાદ. દક્ષિણ ગુજરાતમાં વરસાદમાં થયું ગુજરાત તરબોળ. વલસાડના ધરમપુરમાં નોંધાયો દોઢ ઇંચ વરસાદ. કપરાડા અને ડોલવણમાં ચાર કલાકમાં એક ઇંચથી વધુ વરસાદ. ઉત્તરાખંડમાં ભારે વરસાદનું હવામાન વિભાગે જાહેર કર્યું એલર્ટ. તો રાજસ્થાનના અનેક વિસ્તારોમાં પડ્યો વરસાદ, માર્ગો પર ભરાયા પાણી. હાથરસ દુર્ઘટનાના મુખ્ય આરોપી દેવપ્રકાશ મધુકરને આજે હાથરસ કોર્ટમાં કરાશે હાજર. ઉત્તર પ્રદેશ પોલીસે કાલે દિલ્હીના નજફગઢથી કરી હતી ધરપકડ. એકસો એકવીસ લોકોના મૃત્યુ બાદ ફરાર થઈ ગયો હતો એક લાખનો ઇનામી મધુકર. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ આજથી ઓડિશાના ચાર દિવસના પ્રવાસે. ભુવનેશ્વરમાં પંડિત ગોપબંધુ દાસના છન્નુમા પુણ્યતિથિ સમારોહમાં રહેશે ઉપસ્થિત. ખરાબ હવામાનને કારણે રોકી દેવાઈ અમરનાથ યાત્રા. સતત પડી રહેલા વરસાદ અને ખરાબ હવામાનની આગાહીને પગલે વહીવટીતંત્રએ લીધો નિર્ણય. બાલતાલ અને પહેલગામથી પવિત્ર ગુફા તરફની યાત્રા અટકાવાઈ. ભારતીય ક્રિકેટ ટીમના ઝિમ્બાબ્વે પ્રવાસનો આજથી થશે પ્રારંભ. હરારેમાં થશે પાંચ મેચની ટી ટ્વેન્ટી સિરીઝનો પ્રથમ મુકાબલો. શુભમન ગિલની કપ્તાનીમાં જીતની શ્રેણી શરૂ કરવા પર ભારત યુવા ટીમની નજર.